નાની વાતમાં આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ 2 છે, પારા નંબર 149. ઠાકોરજી છાયા પધારવાના છે અને છાયા પધારે પણ છે. હવે એના ઉપરનો ફકરો લઈશું કે પાંચા બાબા અને જયરામદાસ ભગવદીઓનો સમર્પણ ભાવની વિશે સમજાવી રહ્યા છે. પાંચા બાબાએ કહ્યું, જયરામદાસ, પોતાના સેવકજનો પ્રતિ પ્રભુજીનો પ્રેમ કેટલો અધિક છે તે કવિ વર્ણવે છે. એટલે કે આ કવિ એટલે કે પરદેશની કડીને અનુસંધાને છે. પ્રભુજી પોતાના સેવકના ગ્રહપતિ થયા છે. એ સગાઈ સંબંધ જાણીને પ્રભુ પધાર્યા છે. એટલે કે જ્યારે ઠાકોરજી પરદેશમાં પધારે તો એ ગ્રહપતિના સંબંધ જાણીને પ્રભુ ઘરે પધારે છે, પરદેશમાં પધારે છે. જેમ લૌકિકમાં પોતાનો સગો સંબંધી આંગણે આવે ત્યારે લૌકિકમાં તેનું સગાઈ પ્રમાણે સમાધાન થાય. એટલે કેટલા નજીકના છે એ પ્રમાણેનું સમાધાન થાય. આપણે એની સાથે એવી રીતે વ્યવહાર કરીએ છીએ, કેટલા દૂરના છે, કેટલા નજીકના છે. નજીકના હોય તો રોકાય, વધુ રોકાય અને પોતાનું ઘર જાણીને જ રોકાય. એવી રીતે અહીંયા ઉદાહરણ આપ્યું છે કે લૌકિકમાં જેવું સગું એ પ્રમાણે સમાધાન થાય. અને આ તો ગ્રહપતિ થયા છે, એટલે કે ઠાકોરજી આપણા ઘરના પતિ, આપણું સર્વસ્વ સમર્પણ આપણે કર્યું છે. જેથી સેવકજનોએ પ્રભુજીથી પોતાનું કાંઈ બાકી રાખ્યું નથી, સર્વ સમર્પણ કરી દીધું અને પ્રભુજીને વિનવી રહ્યા છે. રાજસી લોક કહી રહ્યા છે, રહો રાજ રહો, આ રાજ તો તમારું છે. એવું મુખમાં જે આવ્યું તે પ્રભુજી કહી રહ્યા છે કે પ્રભુ આપ અમારા ગૃહપતિ છો, તે સંબંધ અમો જાણી રહ્યા છીએ. એટલે કે આ જે ઘરમાં અમે રહીએ છીએ એ ઘરના પતિ તો આપ જ છો, એટલે અમે તો આપના ઘરમાં જ રહીએ છીએ. જેથી આપ સદા સર્વદા અહીંયા જ બિરાજો, આ રાજપાટ સર્વ આપનું જ છે. મુખ આયો સો ભાખ્યો, કે આવું પોતાના મનમાં જે આવ્યું છે એ જ કીધું. તે રસ રીતે બધું પ્રભુજીએ વ્યંગ વચનોમાં કહી દીધું. જયરામદાસ, રસિકજનોની વાંકી ચૂકી ટેઢી વાણી પણ પોતાના રસિકને રસીલી લાગે છે અને તે વારંવાર સાંભળવાનું મન થાય છે. પોતાના રસ ઘેલા રસિકજનોની વાણી સાંભળવી પ્રભુજી તેના ઉપર પોતાના રસિકજનોની વાણી સાંભળી પ્રભુજી તેના ઉપર અપરિમિત પ્રસન્ન થાય છે અને પોતાના અનન્ય સેવકજનોના હૃદયના પ્રમોદગારને વખાણવા લાગ્યા, જેથી રસિકજનોના ભાવની રસ લહેરો અતિ ઉછળવા લાગી.
છાયામાં અતિ આનંદ પ્રમોદ વધી રહ્યો છે. તેનું વર્ણન આગળ આપેલું છે કે વાજિંત્રો વાગે છે, રાસ રસની રીત રચીને વિવિધ પ્રકારના તાલ રાગ સાથે તાન તરંગ રચીને પ્રભુજીના યશ ગુણગાનનું વર્ણન કરતા હાવભાવ સાથે નાચી કૂદીને કતોહોલ કરતા અપરિમિત આનંદ વધારીને પોતાના પ્રીતમને રીઝવી રહ્યા છે. અને આગળ તો હજી સામૈયાનું આખું વર્ણન છે કે ઠાકોરજી પધારે છે તો કેવું વાતાવરણ છે, એ આપણે અત્યારે નહીં લઈએ. પણ અહીંયા આપણને એ સમજાવે છે કે અહીંયા આપણને એ સમજાવ્યું કે જે ઠાકોરજીને જે ભગવદીએ, જે સેવકોએ ઠાકોરજીને સર્વસમર્પણ કર્યું છે ને, તો સર્વસમર્પણનો ભાવ આ જ છે કે ઠાકોરજી ગૃહપતિ છે અને આપણે ઠાકોરજીના ઘરમાં રહીએ છીએ. આપણે સર્વસમર્પણ કર્યું એના માટે આપણે હરજી કેશવનું ઉદાહરણ જોઈએ તો હરજી કેશવે સર્વસમર્પણ કર્યું એનું એક મોટું ઉદાહરણ કે પોતાનું ઘર બાર વેચી દીધું અને ઠાકોરજીને સમર્પણ કરી દીધું કે હવે આ બધું આપનું, અમે આપના. તો એ સમર્પણ ભાવ પ્રમાણે રાજસી લોક પણ ઠાકોરજીને પધારો અને બિરાજો, અહીંયા રાજ પણ આપ જ કરો, અમે તો રાજા નથી, કેમ કે અમે તો આપના સેવક છીએ. આ સર્વ સમર્પણનો ભાવ આપણે જાણ્યો. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.